Viramgam નગરપાલિકા દ્વારા આરસીસી માર્ગના નિર્માણ કાર્યનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વિરમગામ નગરપાલિકા દ્વારા તારીખ 19 ડિસેમ્બર 2024ના રોજ મહત્વપૂર્ણ વિકાસ કાર્યની શરૂઆત કરવામાં આવી, જેમાં બાલાજી મંદિર, ડોક્ટર ખોખર સાહેબના દવાખાના પાસેથી રૈયાપુર રોડ સુધીના આરસીસી માર્ગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વિરમગામ નગરપાલિકા દ્વારા આ પ્રોજેક્ટ વિસ્તારના વિકાસમાં એક મહત્વનું પગલું છે, જે ભવિષ્યમાં લોકોને સુવિધા અને સુખાકારી લાવશે. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ કામિનીબેન મુનસરા, પૂર્વ ઉપપ્રમુખ દીપાબેન ઠક્કર અને વોર્ડ નંબર 4 અને 5ના કાઉન્સિલરો જેવા જુબેદાબેન પટેલ, અફસાનાબેન શેખ, જેબુનિસાબેન વેપારી, મુસ્તાકભાઈ સિપાઈ, જિલાનીભાઈ સોલંકી, જુબેરભાઈ કુરેશી, સરફરાજ મંડલી, અબ્દુલ સમદ ખોખર, બાબાભાઈ ખેડુવોરા, મોહમ્મદભાઈ વેપારી, hanifbhai Patel સહિતના આગેવાનો અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. Munna Vahora, India Crime Coverage News, Viramgam.
Balaji મંદિરથી રૈયાપુર રોડ સીધો આરસીસીનો રોડ બનવાનો છે. ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.